એમ કરી અને હારી બધું હમું કરાવવા લાયા હવે.
ના હોય.
તાણે હોય તાણ.
એવું તમને ખબર છે?
મને ખબર જ છે કે ફાઇનલ.
ફાઇનલ એટલે કશા એ વાત કહું, આપણે બે હલવાના હોય આઈને.
હા કેમ
અલ્યા છોકરો ના પૈણ તો હોય તો પલુર વાઢવા બોલાયા છે આપણે બેન.
ના ના, એ તો કહુંબો પેલા નતા કહેતા કે રાવણું છે કે કહુંબો પીવાનું છે
એટલે રાવનું નહીં ધૂળે. અરે ફૂંજે કીધું સાચું કે તમને વાઢવા બોલાયા છે પલુર.
ને પૂજા?
હોય તાણ.
હે
તમે તો ફોલે ના છે હવે, ભલે અમે થાપો ગાધી પણ બટાકા જ લીધો છે ને, અને તમે તો આ બધું વઢાઈ જો
હા,
અમે નહીં વાઢ્યું, અમે તો એન્ટ્રી હવે કરી છે,
તો એન્ટ્રી કરો, વાઢવા લાયા છે તમને.
કોઈ વાઢશે નહીં હોય તો.
કોઈ ધૂળે વિવા નહીં કશું. એ ચા રાવણા બિહારવાના હોય એને એવું તાણે
તો અમે જ વળી કીધું આ વિવાહ વટાવરાયો કીધું વગર મારા મનને બોધવા છે કીધું.
એટલે તમે કેમ રાવણું હોય ઊભું કર્યું છે? હોય હજુ તો રાવણું મારે હવે બેહારવા છે. ચમ હોય બધા ભેળા થઈ ગયા છો.
આપણે હવે રાવણા બાબુ નહીં, આપણે ઘેર જવું છે.
અલ્યા પેલા ગણપતિ બિહારવાના મારે કેમ
કેમ?
યાર એ ગણપતિ સો બિહારવાના કહેતા, પણ પેલા હકીકત કો, હકીકત પૂજ્યો પૂજ્યો કે શું વાત છે?
પેણે?
એટલે ધનજી સાચું બોલે કે રાવણું બિહારવું છે કે પલુર વટાવવું છે?
હા અલ્યા ઓને મારો છું બટાકું નહીં લેવા દેતું, ઓને મારો છું. પણ આ સોપલા ના બધી ખબર છે ઓને. હારે વાત એમ એટલા ઓના. અલ્યા ઓય વાત કો
શું છે હવે?
ઓય
શું મારવા એટલે મારી હવે વાત શું કેવી છે?
અલ્યા ભૂલ થઈ ગઈ નહીં મારો.
કો હેડો.
અલ્યા તું કે નહીં કે નહીં ને તો આયા તને બટાકા આલું હું કિલો, અને તું એ ભેડા ભેડા વટાય તો મારે આટલું હું પેલા વ્યાપારી કીધું પરું છે.
હા
કીધું કાલ ને કાલ આવી અને કાલ ને કાલ બટાકા તું ભરી જાય. અને હોય તો કશું કર્યું નતું, વાટેલું નતું, એટલે તું આય અને તું એ વટાય. હવે પેલા બે જણ તો નહીં કીધું.
આલવા પડશે પાછો નક્કી?
કિલો આલ્યો કિલો. હોવે નક્કી નક્કી.
હારું હેડો તાર.
અમે મારું છે બટાકાનો ભાવ તો ઓછો છે ને વેપારીઓ મારે છે, પણ હવે આયા છે હવે કોક તો કરવું પડશે. હા હાલશે કિલો, બીજું શું.
હા શું કર્યું?
પછી હા હું શું કહું ખબર? આ તો એવું કોઈ નહીં, તંજીની વાત બધી સાચી છે, પણ મને બે થાપુ છોડી એટલે હું એમ કીધું.
હા
હોય હેડો, હું એ વઢાવા આવું છું.
વટાવા કે ઘણા બિહારવા?
એટલે હા શું એટલે ડોશી સોગન, ડોશી સોગન ભાઈ.
ખો તમારે ડોશીન છોગન. હા તમે ડોશીન મારવા જ નહીં બેઠા?
એટલે આ ડોશી કોઈ મારવા બે લે?
એટલે ડોશી જો મારો બે જાય છે, પેલા બનાને બધા ખાવા આયા છે, એટલે ડોશીને ખવડાવવા આયા છે અને આરે છે ને મારતા.
હા લે લે હેડો, હવે વાઈન હમ કરાવ હેડો.
હમું કરવા ઘણે બિહારવા છેડો હોય પલુર આપણે વાળશે ને ઘણે બિહાર છે ખરા.
ઉવે તા હેડો હેડો.
એ ધના બટાકાનો ભાવ શું છે?
એટલે બટાકાના જો ભાવ મળે છે, એક બાજુ મજૂર નહીં મળતા ને એક બાજુ બટાકાના ભાવ નહીં મળતા. આ તો અમારા ખેડૂત ભાઈના બાપડાનો મળો થઈ જાય છે.
તો ઢીઢે પીતા રહે છે હસી આરે.
અલ્યા કોઈ લેતું નહીં, કોઈ લેતું નહીં, પણ શું કરવું હવે? રાખવા ઘરમાં તો ક્યાં જગ્યા છે મેલું કે.
તો પથરા શું લેવા વાયા હતા તમે પેલા?
અલ્યા પણ આવી ચો ખબર હતી અમન, નકે અમે વાવે
તો બધું આદરી મેલ્યું છે. એક મકા વિવાહ આદર્યા છે ને એક મકા બટાકા પલુર વાઢવાના આદર્યું છે.
અલ્યા પણ વાયા છે, હવે વાલા તો પાઠે મેલવા પડે કે ના મેલવા પડે?
એટલે વિવાહ પાઠા પાડશો કે પલુર વાઢવા પાઠા પાડશો તમે?
અલ્યા હવે આપણે છોકરો હોય, છોકરો મોટો થયો હોય તો પછી હવે આપણે ફોડે હોય તો પૈણાવો ના પડે?
તો આ બટાકા ને પાર આવશે ઓનો.
તો પછી હવે અલ્યા હવે તૈયારીઓ કરો. હવે આ કેટલા જણા છે ને હવે મજૂર લાવીને હવે કોક તો વાર પાડવો પડશે તને, બીજું શું કહો?
અમે તો ઘણે બિહાર તારે ઘેર જવાના છો.
અલ્યા ગણપતિ નહીં બેહે હજુ, તમે હડો. હવે ગણપતિ ચમ ચમ બેહે તો તમે હવે જુઓ.
પણ હોય ને લગભગ એમ જ છે કે ગણપતિ આપણે છે બેહવાના જ નહીં.
ગણપતિ તો અમે આપણે જ બિહારવાના છે તન.
હોય નક્કી થઈ ગયું હે.
મારા હાથે ગણપતિ કોઈ દાડો બેસતા નહીં. મારે ગણપતિ મેળ આવ્યો જ નતો.
હું આખી જિંદગી ગણપતિ જ બિહાર જ હેડો.
હડો.
હડો હડો.
અરે ગણપતિ બિહાર છે પણ અમર ના બિહારી દીનો કે અરે મારા છે બટાકા કટુ કટુ લઈ જાય હો આસી.
લે પેલા ભાઈ નાખી લે પલો લે. પતંગ મારા બેટા ફળ પર આવે છે.
પલુર તો ભાગશે પણ યાર તને પૈનાવાનો છે. ધામ ધૂમથી ગણે બિહારવા આવી ગયા તારા પૈસા.
ઓય સારું ઓય
ઓવે. હા, તે હરખમાં નહીં જા. અલ્યા પૈણવાનું હોય કેટલો હરખ.
મારા શું હોય
હું નેનો હતો પૈણવાનું હતું, મારે કાંઈ કીધું હતું ને તને તો કેટલા હરખમાં હતો હું.
આ ઉતરેણ છે વાઢવા મેલી દીધા છે.
અરે કઈ ના દે હવે.
એમ નહીં, ગણે નહીં બિહારવાના, તાર વિવાહ નહીં કરવાના.
અરે કઈ ના દે. એ નાના મોટા લપકા શું કામ કરે છે? નાના મોટા આમ શું બોલ બોલ કરે છે એમ?
એ તો અમાર જોડી જોમે છે, અમાર મેચિંગ થાય છે.
અરે દાંતણો લાવે લે.
તમે ચમ આયા? તમે ચમ આયા?
તાર વિવાહ નહીં કરવાના
અલ્યા મંડપ બોટો છે આખા બહુ
અલ્યા પેલા વાત વાપરવા દો. અલ્યા આ છોકરું ના કે કઈ ના દે તો પાછો બોન વટાવવા છે. તું દાંતણે નહીં લાવ?
દાંતડા આ ઢગાવો જ પડે તો ઉભા લાવ.
લાવ નો પૈણવાનો હરખ રાખો.
એટલે કેમ દાંતેડા?
અરે તાર છોકરું નહીં કરવું પડે ગણપતિ.
અલ્યા ગણે બિહાર કે દાંતેડા ના જોવી તો ખાલી પેલું પાથરીને બોર બિહારવાના હોય.
લ્યો
અલ્યા ઉભા બટાકમ ગણપતિ બેહી લ્યા.
એટલે બટાકા વાધીને બિહારવાના.
પછી આપણે બધા છે બેસે કોરે મોરે, આપણે નહીં બેહવું પડે ગણપતિ કોરે મોરે.
પકડો કેમ
એટલે કેટલા બિહારવાના ગણપતિ?
એટલે પંડિતે એમ કીધું છે કે તમે તાર વાઢવાન ચાલુ કરજો, રૂપિયો જડે ને એકમ ગણપતિ બેસી.
હા, હે રૂપિયા જણાઈ ગયા ને?
અલ્યા એમ ગોતવાનું ના લ્યા, ઓયથી ચાલુ કરો.
તો
તો શું કરવાનું છે?
એટલે ઓયથી વાઢવાની રૂપિયો જડે ને એના હાથે જ બેસી ગણપતિ.
ઓ તારી કાટું જ કર્યું છે
અરે એમ કે છે કે જો વાઢવાનું ચાલુ કરે રૂપિયા જાણે એક ગણપતિ બિહારવાના છે.
એવું છે?
હોય
આવું તો પાછું એવું ને આવું પંડિતે તો આપણે આવું નમૂનો આલ્યો મસ્ત.
એવું છે તો દાંતડો લાવો.
ઓય એટલે છોકરા દાંતે પેલા
પુંજય
આપણે આવી ગયું દાંતડું
રૂપિયો જડે એને હાથે ગણપતિ બે. આપડે તો નસીબદાર છે શેઠ થી.
એમ ને?
ઓય ડોશી એમ કે છે તું પૈસા નસીબદાર જ છે.
અલે અલે પણ બટાકા ના કપાઈ જાય બટાકા.
મારા હાથે બેહવાના છે.
હવે તી તાર તું સુખ શાંતિ બેસ. આ તારા કાકાનો
હું શું કરું વાઢો કે ઘેર જો.
અલ્યા હવે તું છે ને પાણી ભરતા હું વાન છે ને અમે એવા ઘૂંટોડો અમે બધું કમ્પ્લીટ કરાવ જા તું પાણી ભરી નાખ હું પાણી.
અલ્યા ઉપર નાસી ને ઉપર નાસી ને એટલે પણ વચ્ચે શું કરે આવી તાન?
એટલે એ તમે બધા વાઢવા આવ્યા શું કરવા લડાવા આયા?
વચ્ચે વચ્ચે રૂપિયો મન તન તન છે.
અલ્યા આ તમને રૂપિયો કરી નાલ્યો.
અલ્યા દડ્યો દડ્યો દડ્યો. ઓ મેણ્યું છે મેણ્યું છે મેણ્યું છે મેણ્યું છે મેણ્યું છે.
મારો છે.
અલ્યા ઉભા રહેજો, મારે લેવાના છે લે ભાગ, મારે લેવાના છે.
ઓ અરે ખુદ ગણપતિ જેવા લાગે છે, ગણપતિ બિહારવાથી.
ગણપતિ બિહાર વાત છે કે ગણપતિ બિહાર વાત કરો છો?
ચેવા લડો છે પછી આ છેલ્લે કે ડોહા એ તો દાંત વાળ્યો શંખલો ને શેપુલા.
અરે રૂપિયો.
લડો તમે તાર લડો, આજ તો મજા મજા છે. વાગજો લે, ખટક કરજો.
શી ખબર કે હું નાયો નહીં?
હા હા મને ખબર છે તું નાયો નહીં, મને ત્યાંની સમાચાર મળ્યા.
પણ હું તો નાયો નહીં, હાથ વાત છે. પણ હું શું કહું, આ પુંજન તો ભાડીને ગણપતિ ની બેઈ,
હા ઈ તો અઠવાડિયે નાતો નહીં. અરે ગણપતિ બિહારવા આયા લ્યો.
પણ સીધ કાળા મેસી યાર ભાડી તો બીવન જતા રહી ગણપતિ, મને તો એવું લાગે.
ગણપતિ લાગે જ છે રહ્યો અમે.
ઓય ઓય
ગણપતિ તો મારા હાથે જ બેસ્યો અમે.
અલ્યા નેકળ્યો કે નહીં રૂપિયો?
હા
ના એને હેર્યો હજી ગણ તો કેટલા છે શિખર
નીકળ્યો કે નહીં?
રૂપિયો નીકળ્યો નહીં, સાચું કીધું ખોટું કીધું એ નહીં.
ગોતો ગોતો. લે છે છે છે. લે મારે તો ગોતવાનો ના ના કે હું હાલ ગોતી નાખું.
મીત ગોતો તો
ઓહો અલ્યા મારે તો ગોતવાનો ના ના કે હાલ ગોતી નાખું. તને કીધું જ તો.
કેમ
લે હવે ઓન કેવું છે રીતનું મારે તો. અલ્યા મારે તો ડૂસી લાઈ તાન ગણપતિ બેહી જ ગયા છે.
તો ડોશી શું કરવા લાવી હતી ભમરાડી? પણ તો એ ગણપતિ લાવો રવા
એ એવું નહીં એવું નહીં.
એને ગણપતિ નહીં, એ હાથે બિહાર હતો.
એ અલ્યા ઉતાર કરો, રૂપિયા મત જશે ને તો પછી કહેતા નહીં પાછા, ચેડે પડ્યા છો પાછા.
અલ્યા એવું નહીં કહેતો. અને આ રૂપિયો મને જડે ને તો મારા હાથે તો પેલા કઈ વાત નથી કરી કે ગણપતિ મારાથી નહીં બેસતા,
હા હોય તમારથી ને અમારા પુંજેથી બેહવાનાથી આગળ થઈ ગયા છે ને તેમાં ટોકા કરી કરી એમ કીધી રે.
એવું છે.
તમે રવા દ્યો, મને તો લાગે છે ડાયરીમાં કોઈ કાળો છે, પણ કાળો જ પાણી નથી બેહી ગણપતિ.
ગણપતિ લાગે એનું નામ શું લે તું?
પતા તેમાં મૂકું છું.
અમે રૂપિયો જળવાનો જ નહીં.
હા શું છે લ્યા?
હા કોઈ તમારે જ રૂપિયો જળવાનો છે એમ.
શું છે?
અલ્યા રૂપિયો હોય છે મારે, કોઈ વાટું વાટો, કોઈ વાટો, કોઈ વાટો.
હા હા વાટો વાટો રૂપિયો એકન છે.
અલ્યા એ ઓ હળવે હળવે ચીડી ચીડી હેડકી મને બે ખટક કરાય કે આમ તને તો ખબર છે હવે વાટવા દે કી લે.
શું છે? એટલે પણ આ ચાલુ નહીં આ સાલું છે જોયા, પણ રૂપિયા મન ચડવાનો છે.
એ મારી ઓલ છે. તે તો ગમે પેલી ઓલમાં ધરશે તો એવું નહીં હાટું કે વૈકાન જ પડ્યો મારા ઓલીમાં.
આરી ઓલમાં છે રૂપિયો હોય.
હા, તમને શું ખબર કે હારી ઓલમાં જ છે?
તમે છે ને આ ઓલ આખી હું વાટ લે, રૂપિયા મન ચડવાનો છે.
હા હા,
તમે છે ને
એવું લાવ્યું છે
હું જોજો પેલા ખૂણામાં જઈ હું ચોથ લાવું, મને શી ખબર, એ તમારો વિષય છે.
ઓય મળે છે? વિષય તો છે પણ મને ખબર નહીં કે વગર ચોકડ મળે છે. ધનજી કોણ? એ ધનજી, પેલું પીવાનું હોય મળશે તે?
હા, અલ્યા ગણપતિ બિહારવાના છે. પણ આવું કે તું મુહૂર્તમાં તો
પણ એવું તો ગણપતિ બિહારી પદ પીવા જવું પડશે. હાડો
અલ્યા કશા ગણપતિ બિહારવા છે ના ચી વાત કરે જો કે.
પણ ધનજી હું કામ કરો ધનજી, પછી ફરફરમાં હું એક આઈડિયા લાવ્યો.
તે પીન ગણપતિ બિહારવા. હા
ગણપતિ બિહાર આવે ને તો તું શેઠ પેલો નજર કે મને વાંગડી કરી દેજે કે બે રૂપિયો પડ્યો ગણપતિ એ બે એમ છે, એટલે સાલ જઈ જાય, કોઈ એટલે બધું આભડછેટ નહીં આવે.
બરાબર.
અલ્યા આપલા ચડતા હશી તો ની ચડી. લ્યા ગણપતિ લ્યા હારો દાડો છે ગણપતિ બેસી અને તમે લ્યા વાટો લ્યા અને આ ચડી જાય અને હીરો છે ને પણ મોડા મંગાવશે.
એવું પીધું હોત તો આ પલું બધું વટાઈ દે.
હા, મારું શું મંગાવે તો બધા તો વટા જ હારું હો કેવું. હા, પછી હું લાવું જ ખરા, પણ પાછી એક શરત,
હા હા, શરત છે ને શરત.
મને ગમે થાય મને રૂપિયો ગોત્યાલો જ પડે
રૂપિયો ગોત્યા લ્યો ને તો હું વાગડી કર્યું હોય
એમ ને. અને આ બધું કમ્પ્લીટ આમ થઈ જાય, ચોખ્ખું થઈ જાય.
કમ્પ્લીટ.
હા તો રેડી, તો હું મંગાવો, કોક તો કરવું પડશે કે હવે શું કરું હું. હારું હે હું પ્લાન પોણી લેવા મેલે છે એ પોણી હું લેતા આવું.
પેલો લાવો છે તો હું વાઢું.
ના તો બેહી રે તો ના ના બેહી રે.
ના ના, હું વાઢું તો લઈને આવજો, સારું લાવજો, કડક કડક.
હવે એ અમને ચો ખબર પડે છે કડક ચેવું હોય.
એમ કહેજે કે પેલા પછી કીધું છે દારૂડીએ, ખાલી નોમ લેવાનું. આખા ગામમાં અમે ફેમસ છું હું તો દારૂ એમ તો.
અરે શું લાવવાનું દેશી કે ઇંગ્લિશ?
ઓ તો જે હોય દેશી ચાલશે અત્યારે તો અમે.
એવું
હવ ઇંગ્લિશ ને દેશી 50 રૂપિયા.
કેટલા રૂપિયા લે? તો જ ફાયદો જ છે ને, તો ડોહોનો ફાયદો.
પીને વાટા પીને પીને
વાટજો ખટકન વાટજો,
ના કેવું પડે, ખાલી એટલે લઈને આવજો.
1500 વાળતા જઈએ આપણે બેને વાટે બેને રૂપિયો હશે લગભગ.
તરત આવું.
ઓ તારી આ બે જણા છે જ્યાં છે, મારે ચેડે ચેડે જવું છે. જવા દે. ઓ તારી માં ધનો કેટલો પાકો છે, મને એ બટાકાનો વાયદો આલ્યો છે ને પેલા રૂપિયો ગોતવા આલ્યો છે. પણ જો પેલા બે જણા ખબર પડી ને તો ધના ભેગા મારે માર ખાવી પડશે. પણ હેડો જોડે જવા દે, હેડો શું થાય છે. અરે જડ્યો જડ્યો
હા, જડ્યો હોત તો સારું હતું, કોઈ જડ્યો નહીં, કંટાળ્યા છો તો.
નહીં ચો વાયસરે હોય તો નહીં જડ્યો મન તો.
એમ જડશે જડશે, વાટો વાટો,
ઓય
હા જડશે તમને લાગે એવું?
એટલે હું ટેકો કર્યો રાવ. હોય લાગે જ છે, પણ જડશે તો ખરી, જડશે જ.
હા હા, એવું
ઓ એ રૂપિયા લઈ જવાનું તો વાયસા તો જડશે, પણ આ ધને છે ને વાયદો એવો કર્યો છે, પણ હવે વાય કેવું છે એવી રીતે. હેલો, જે થાય હાસુ
હા,
છે. હા,
ઓ તો કશું જડે એમ નહીં.
લમણે હાથ છે મેચા છે,
વાઢી વાઢીને થાચી રહ્યો છું હું તો હવે.
હા, પણ એ વાના છોકરો શીખે શી પતનો છે, શીખે ચો પાચો છે તે વાના શીખે વાયસરે જડતો નહીં કે રૂપિયા જડતો નહીં.
હા, ઓને શિકાર લખેલું છે કે નહીં પૈણવાનું?
કશું જડાય એમ નહીં લે, એવું લાગે છે મને.
મને જ નહીં લાગતું.
કંટાળ્યા હું તો હવે.
કંટાળ.
આ તો વાઢી દેવા થયા આપણે તો થોડુંક રાખ્યું છે.
આખું ખેતર વાઢી રહ્યા તો રૂપિયો નહીં જડાય તો ગણેશ નહીં બિહાર પૈણશે જ નહીં.
હા, ગણપતિ વગર તો કશું.
ગણપતિ વગર પૈણશે જ ના રહ્યો.
હા,
હવે શું કરશે?
હા, શું કરશે તને હવે તો કહો.
શું કરશે?
હવે આટલો ખૂણો રહ્યો છે, આટલો વાઢી નાખો.
નહીં જડે તો પછી નહીં જડે તો
હા, ની દડે તો ધનાન કે કે ભાઈ હમણાં વિવાહ બંધ રાખ.
એવું.
હવ.
એટલે પણ હાદો જ ખરી ગયા ને.
મને મજા છે, કદી નતો પીતો, કદી નતો પીતો, પણ આજ એટલો હરખ છે ને, મારે તો વગર પૈસા આલે મજૂર મારા વર્ષે બોણ હાલ વાઢી નાખી. ઓહો, કેવા બેઠા છે, કેવા બેઠા છે, બટાકા ખોય છે, મને મારા છે લેવા મેલ્યો છે. અને આ કેવા બેઠા છે, કોઈ હાથમાં પડશે તો કોઈ વાઠે વાઠે પીને મારો વર્ષે હમણાં કોઈ પાડી દે. જવા દે. એ પછા અલા હેડકી લે જુઓ જો. આયો આયો વાઘોડો આયો, વાઘોડો આયો.
આ મારો બનાસકોઠો આ. જો હજારો.